કાંકરેજ તાલુકામાં શું રાખવામાં આવ્યું છે?
કાંકરેજ તાલુકામાં માતાજીનું આયોજન રાખવામાં આવ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા એટલે સારી રીતે ઉજવાઈ.
બધા ભાઈઓ ભેગા થઈને
બધા ભાઈઓ ભેગા થઈને પ્રતિષ્ઠા કરી છે માતાજી.
હવે મળીને ધામધૂમથી પ્રતિષ્ઠા થઈ ગઈ.
કઈ કઈ માતાજીનું નામ તો કહો.
ચાવડા, મેલડી, ગોગા.
ચાવડા, મેલડી અને ગોગો બધાને બધા ભૈયા થઈને કરી છે.
હળી મળીને
હળી મળી હળી મળી
કરી છે માતાજીની, ચામુંડાની, મેલડી માની, ગોગાની, સગત માની, દગઈ માની, વીર દાદાની.
ગામનું નામ તો કહેવરાવો.
ગામનું નામ?
માતાની, ખોડલ માની.
શું નામ તમારું?
મારું નામ ચાંગીસા પરિવારમાં અમૃતભાઈ કિશાભાઈ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારે શ્રી ચામુંડ માતા, મેલડી માતા, ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા સમસ્ત ચાંગીસા પરિવારે સમસ્ત ચાંગીસા પરિવારે ખૂબ ધામધૂમથી ઉજવણી કરી છે અને અમારી અઢારે આલમે સાત સાત આવ્યો છે. અમારા ચાંગીસા પરિવારની કુંવાસીઓ તેડી અને એમણે યથાશક્તિ પ્રમાણે એક ચાંદીનો સિક્કો અને અગિયારસો રૂપિયા અને એક લોટો તાંબાનો આલી જમણવાર પૂર્ણ કરી અને ખૂબ કોઈ સારી રીતે માતાજીએ અમારું આ કાર્ય પૂર્ણ પૂર્ણ કર્યું છે. એવો ખૂબ ખૂબ ચાંગીસા પરિવાર વતી હું અમૃતભાઈ કેશાભાઈ, ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, આપ સદૈવ સર્વનું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું બધાને. આભાર.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિરવાડા ગામમાં ચામુંડા માતાજી, મેલડી માતાજી, ખોડીયાર માતાજી અને સગત માતાજી તથા ગોગા મહારાજ, વીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવી. શિરવાડા ગામના સમસ્ત ચાંગેચા પરિવાર દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો હતો, જેમાં માતાજી તથા ભગવાનની મૂર્તિની ડીજે સાથે શુભ રથયાત્રા પણ રાખવામાં આવી હતી. ગામના વડીલો અને નાના મોટા સર્વ માતાજીના વધામણા કર્યા અને માતાજીની મૂર્તિની સ્થાપના કરી ધ્વજા ચડાવી અને રાસ ગરબા પણ રાખવામાં આવ્યા હતા. વડીલો અને નાના મોટા સર્વ ગરબાની રમઝટ બોલાવી. શુભેચ્છક નરેશ પરમાર.